ભરૂચના ચાવજ ગામે જમીનમાં ઊભું કર્યું મોટું તળાવ અને લોકોના ખાળકૂવાનું પાણી કર્યું એકત્ર. ગ્રામજનો ફરી વળ્યા. પોલીસ અને જીપીસીબી સ્થળ ઉપર આવતા બે ટેન્કરો પોલીસ સ્ટેશન લઈ જતા પોલીસ ફરિયાદ દાખલ કરવાની કવાયત. ખેતરની જમીનમાં મોટું ખાળકૂવાનું તળાવ ઊભું કરતા સોસાયટીના રહીશોએ રાત્રે કરવા પડે છે બારી બારણા બંધ. ખાળકૂવાના પાણી એકત્ર કરવા ઊભું કરાયેલ તળાવ નજીક શૈક્ષણિક અને ધાર્મિક સ્થળો છતાં ગેરકાયદેસર ચાલતું ખાળકૂવાનું પાણી ઠાલવવાનું કૌભાંડ. ટોયલેટનું મળમૂત્ર સોસાયટીઓમાંથી ટેન્કર મારફતે ભરી લાવી ગેરકાયદેસર તળાવમાં કરતા હતા મળમૂત્ર. હવા પ્રદૂષણથી પરેશાન લોકો ઉતર્યા મેદાનમાં. ભરૂચ જિલ્લામાં જીપીસીબી ઊંઘતું ઝડપાયું હોય તેમ ચાવજ ગામે ગેરકાયદેસર ખેતીની જમીનમાં મોટું 20 ફૂટ ઊંડું તળાવ ખોદી ભરૂચની વિવિધ સોસાયટીઓમાંથી ટેન્કર મારફતે મળમૂત્ર ભરી ટેન્કરો તળાવમાં ખાલી કરી સંગ્રહ કરતા આજુબાજુની સોસાયટીઓમાં રોગચાળો ફેલાવા સાથે સોસાયટીઓમાં પાણી પણ દુર્ગંધ અને પ્રદૂષિત વાળું આવતા ગ્રામજનોએ હોબાળો મચાવતા ઘટના સ્થળે પોલીસ અને જીપીસીબીની ટીમ આવતા સ્થળ ઉપર ટીમોએ નાક ઉપર રૂમાલ મૂકી કાર્યવાહી કરવાની નોબત આવી ગઈ હતી.
મારું નામ પરમાર ઠાકોરભાઈ જેઠાભાઈ, હું આમોદનો વતની છું અને ચાવજ શ્રી રામ બંગલો રૂમ મકાન બંગલા નંબર 162માં રહું છું અને સોસાયટીમાં ઘણા રહેણાંક વિસ્તાર છે, રો હાઉસના માલિકો છે, રહે છે. અહીંયા સામે છે તે અનુપ સોસાયટી છે, એના પણ રહેણાંક માણસો છે. અને અહીંયા ખારકુવાના, આખા ભરૂચના ખારકુવાના ટેન્કરો અહીંયા ઠલવાય છે ચાવજમાં. અને સરકાર રોગચાળાને ડામવા માટે કરોડો અબજો રૂપિયા ખર્ચો કરે છે, જ્યારે આવા ટેન્કરો, ખારકુવાના ટેન્કરો ખાલી કરાવનાર કોણ છે? એની સામે કેમ એક્શન ના લેવાય? કેમ આ બધા માણસો, રહેણાંક માણસોના જીવ લેવા માગે છે કે શું? મને એ નથી સમજાતું. અને આ જે ટેન્કરો મોજૂદ છે, આ ખારકુવા મોજૂદ છે, જોઈ લો. મારી નમ્ર એક વિનંતી છે કે અહીંયાથી ઓને ડામી દેવામાં આવે તો બધા સામે રક્ષણ થાય, નહીં તો કોલેરો ફાટી નીકળશે.
ભરૂચના ચાવજ ગામે રોડ ટચ ખેતરોની વચ્ચે ગેરકાયદેસર રીતે 20 ફૂટ ઊંડું તળાવ ખોદી તેમાં ભૃગુ વેસ્ટ સર્વિસ નામના ટેન્કરો રોજ 15થી 20 વધુ ખાલી કરવા આવતા હોય અને ગેરકાયદેસર ખોદેલા ખાડામાં ભરૂચની વિવિધ સોસાયટીઓમાંથી પ્રાઇવેટ ખાળકુવાના મળમૂત્ર ટેન્કરોમાં ભરી લાવી આશરે રૂપિયા 2500થી 3000 રૂપિયા વસૂલી ટેન્કરમાં ભરેલા મળમૂત્રનો નિકાલ વૈજ્ઞાનિક ઢબે કરવાને બદલે તમામ મળમૂત્ર ચાવજ ગામની નજીક ખેતરોની વચ્ચે મોટું તળાવ ખોદી તેમાં સોસાયટીઓમાંથી ટેન્કર મારફતે મેળવેલું મળમૂત્ર એકત્ર કરી હવા પ્રદૂષણ અને પર્યાવરણને નુકસાન થાય તેવું કૃત્ય કરતા અને આજુબાજુમાં હવા પ્રદૂષણના કારણે ભયંકર રોગચાળો નીકળતા રહીશોને ચામડીના રોગ સાથે દરાજો સહિતના ગંભીર પ્રકારના રોગચાળાએ માથું ઉચકતા અને આ વિસ્તારમાં શૈક્ષણિક શાળાઓ તેમજ ધાર્મિક સ્થળો પણ આવેલા હોય અને સોસાયટીના બોરના પાણી અત્યંત દુર્ગંધ અને પ્રદૂષિતવાળા આવતા આખરે આજુબાજુની સોસાયટીના રહીશોએ સ્થળ ઉપર પહોંચી બે ટેન્કરોને રોકી ભારે હોબાળો મચાવતા આ ટેન્કરો ખાલી કરવાની જગ્યા નગરપાલિકાના પૂર્વ ચીફ સેનેટરી ઇન્સ્પેક્ટર અજીતસિંહ વાસિયાએ કહ્યું હોવાનું સામે આવતા લોકોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. જોકે તળાવ મળમૂત્રથી ઉભરાયેલું જોઈ આજુબાજુના રહીશોએ જીપીસીબી અને પોલીસને ઘટના સ્થળે બોલાવી હતી અને તળાવમાં ખાલી કરવામાં આવેલ મળમૂત્રના ટેન્કરોને રોકી જીપીસીબીએ સોસાયટીઓના પાણીના નમૂના લેવા સાથે મળમૂત્રના ટેન્કરો ખાલી કરવા આવેલા ટેન્કરોને ડ્રાઈવર અને ક્લીનર સાથે સી ડિવિઝન પોલીસ મથક ઉપર લઈ જઈ માનવ જીવનને ખતરો ઊભો થાય, પર્યાવરણને નુકસાન થાય તેમજ ભૂગર્ભ જળને નુકસાન થાય, ખેડૂતોની ખેતીને નુકસાન થાય, રોગચાળામાં માનવ જીવ જાય તેવું માનવવધનું કૃત્ય થતા આખરે ફોજદારી રાહે પોલીસ ફરિયાદ નોંધવા માટે સરપંચ અને આસપાસના રહીશોએ કવાયત હાથ ધરી હતી.
जैसा कि आपने यहाँ पे विज़िट किया, देखा कि यहाँ पे बहुत गंदा पानी है और ये भी यहाँ पे जो है जो घरों का जो पानी, गंदा पानी निकलता है जिसको खाड़कुआ कहते हैं, वो पानी यहाँ पे कलेक्ट हो रहा है, जिससे हमारे बच्चों को यहाँ से जब हवा चलती है तो इतनी ज़्यादा स्मेल आती है कि हमारा घर में रहना मुश्किल हो जाता है। और ये गंदे पानी से बहुत तरह की डिजीज़ भी हो सकती है जिससे हमारे बच्चे इससे इफ़ेक्ट हो सकते हैं। तो हमने इसके लिए यहाँ पे एक्शन लिया। हम यहाँ पे जो भी यहाँ पर नगर पालिका है या जो भी इससे रिलेटेड है, हम उससे रिक्वेस्ट करते हैं कि यहाँ पे एक्शन ले और ये खाड़ कुआँ जो है वो यहाँ से तत्काल बंद कराएं। और यहाँ पे अभी तो आप यहाँ देख सकते हैं कि दो ऑलरेडी टैंक लगा हुआ है, लेकिन एवरी डे यहाँ पे जो है मतलब 10 से 15 टैंक खाली ही होता है। तो आप अंदाज़ा लगा सकते हैं कि अगर 10 से 15 टैंक का पानी, गंदा पानी यहाँ पे स्टोर हो रहा है तो हमारी क्या स्थिति हो सकती है। दूसरी बात ये है कि जो हमारे घर में पानी आ रहा है, जिसको जो स्वच्छ पानी जो हम पीते हैं, वो पानी भी यहाँ के गंदगी की वजह से उसका भी इफ़ेक्ट उस पर भी पड़ रहा है। तो जो पानी हम यूज़ करते हैं उसमें भी बहुत स्मेल आती है। तो हम यही चाहते हैं कि इस पर एक एक्शन लिया जाए और यहाँ पे जो भी नगर पालिका है या जो भी इससे रिलेटेड है वो इस पर प्लीज़ एक्शन ले। हमने कई बार यहाँ पे ग्राम पंचायत में भी शिकायत की पर कोई एक्शन नहीं लिया गया। इसलिए आज हम मीडिया के थ्रू ये बात सरकार को कहना चाहते हैं, यहाँ के स्टेट गवर्नमेंट को कहना चाहते हैं कि please do action over here. यहाँ पे प्लीज़ एक्शन लीजिए, अदरवाइज़ अगर हम बीमार हो जाएंगे, हमारे बच्चों को कुछ होगा तो who will be responsible for this? Please kindly answer me.
Bharuch નગરપાલિકાના અધિકારીઓ નિવૃત્ત થવાના હોય તો નિવૃત્તિમાં પણ રૂપિયા કમાવાનું ચૂકતા નથી. ભરૂચ નગરપાલિકાના પૂર્વ અને નિવૃત્ત ચીફ સેનેટરી ઇન્સ્પેક્ટર અજીત વાસિયાએ ચાવજ ગામે માનવ વસ્તીમાં જ ગેરકાયદેસર મોટું તળાવ ઊભું કરી તેમાં સોસાયટીઓમાંથી ટેન્કર મારફતે કલેક્શન કરાતું મળમૂત્ર લઈ પોતે રૂપિયા કમાવા માટે તળાવમાં એકત્ર કરી ગંભીર પ્રકારનું કૃત્ય સામે આવતા ફોજદારી રાહે કાર્યવાહી કરાઈ છે. ભરૂચના ચાવજ ગામે લોકોની સોસાયટીનું મળમૂત્ર એકત્ર કરવા માટે ઊભું કરાયેલું મોટું તળાવ સામે આવ્યું છે અને આ તળાવની ચારેય તરફ કોઈ પણ જાતની પ્રોટેક્શન લાકડાના બાંબુ પણ લગાવ્યા નથી, ત્યારે અહીંયાથી કોઈ પણ પસાર થાય અને ડૂબી જાય તો 20 ફૂટ ઊંડું તળાવ કોઈનો ભોગ લઈ લેશે. જેને લઈ આવી ગંભીર વાતને લઈ સરપંચ સ્થાનિકોએ સાથે રાખી પોલીસ મથકે ફરિયાદ કરવા પહોંચી ગયા હતા. Satya news, Azhar Pathan, Bharuch.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.